ગુજરાતની આ ભૂમિ પર વધુ એક અગ્નિકાંડ. 5 વર્ષ પહેલા સુરતનો તક્ષશિલા કાંડ કોઈને ભૂલાયો નથી, ત્યાં વધુ એક કાંડ થયો છે. મારે આજે બૂમો નથી પાડવી, રાડો નથી નાખવી. સરકારને તમે કેટલા કાન આંબળો, તમે કેટલા ઠપકા આપો, તમે કેટલા સવાલ કરો, પણ નહીં સુધરે એ નહીં જ સુધરે. અને નક્કી કરી રાખ્યું છે કે અમે નહીં સુધરીએ. 20થી વધુ લોકોના નાના મોવા વિસ્તાર રાજકોટનો, જ્યાં TRP gaming zone આવ્યો છે, ત્યાં આગ લાગીને 20થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. અને હું આ વિડીયોમાં બોલી રહ્યો છું તો ખબર નહીં જ્યારે આપ જોતા હશો ત્યારે આંકડો કેટલો હશે, અને ભગવાન કરે કે આંકડો વધે નહીં. ફાયર સેફટી હતી કે નહીં, એનઓસી લીધી હતી કે નહીં, એ બધી વાત, એ બધા સવાલની તપાસ થશે, તપાસ થશે એવું કહે છે. તક્ષશિલા કાંડમાં શું થયું અને તક્ષશિલા કાંડ બાદ તમે શું શીખ્યા 5 વર્ષે? 24 મે 2019 સુરતનો તક્ષશિલા કાંડ, 25 મે 2024 રાજકોટ TRP ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ. 5 વર્ષ, એક્ઝેક્ટ 5 વર્ષ થયા છે અને 5 વર્ષમાં તમે શું શીખ્યા? કશું જ નહીં. હવે તમે કહો છો તપાસ કરાવીશું, ગેમિંગ ઝોન અચાનક બાકી બધા શહેરના બંધ કરી દીધા. સુરત કમિશનર કહે છે કે અમે સુરતના ગેમિંગ ઝોનની તપાસ કરીશું. અરે ભાઈ, દુર્ઘટના પછી તપાસ કરવાની આ પરંપરા ક્યારે છોડશો તમે? 20-20 લોકોના મોત થઈ જાય પછી આ તપાસ કરવાની તમને શું દેખાડા કરો છો યાર? તમે આટલી ગંભીરતા નથી દાખવી શકતા તો હવે આનાથી વિશેષ તો શું તમને જનતા સવાલ પૂછે? એક ધારાસભ્યએ તો એક સમાચાર ચેનલના માઇકની સામે, કેમેરા સામે એવું કીધું કે હવે આમાં તો હું શું બોલું? અરે ભાઈ, તમે નહીં બોલો તો કોણ બોલશે? અને આમ તો હકીકત જુઓ તો આ બાબતોનું ધ્યાન તમારે રાખવાનું છે. રમેશ ટીલાળા ધારાસભ્ય, હું શું બોલું? અરે ભાઈ, તમે નહીં બોલો તો કોણ બોલશે? આગ લાગીને આ બધા આવી ગયા કે હવે અમે ચમરબંધીને છોડીશું નહીં. ચમરબંધીને પહેલા પકડવાના હતા. 20થી વધુ લોકોના જીવ ગયા છે, માસૂમ બાળકોના જીવ ગયા છે ને આગ એટલી ગંભીર છે, આપ સમજી લો કે ડીએનએ તપાસ બાદ બોડીની ઓળખ થશે. આ બોલવું પણ મને મુશ્કેલ લાગી રહ્યું છે.
અને તમે અમદાવાદનો કાંડ લઈ લો, હોસ્પિટલમાં આગ લાગી, વડોદરાનો બોટ કાંડ લઈ લો, તક્ષશિલા કાંડ લઈ લો, અને આ બધા કાંડ થયા પછી જ અમે તપાસ કરીશું. આખા ગામને ખબર છે વડોદરાના બોટ કાંડમાં શું થયું, ક્યાં છે લોકો? તક્ષશિલા કાંડમાં શું થયું, ક્યાં છે લોકો? બધાને બધી જ ખબર પડે છે સાહેબ. એટલે એવું માનીને રાખતા નહીં કે અમે તપાસની વાત કરી દઈશું, આવા ખોટા બણગા ફૂંકી દઈશું તો બધા લોકો માની જશે. લોકો મૂર્ખા નથી. એક બાદ એક કાંડ, પરંતુ એક વાત તમે શીખતા નથી, તમે સેફટી આપી શકતા નથી. વેકેશન ટાઈમમાં બાળકો મજા માણવા ગયા હતા, પરિવારે વાલસોયા ગુમાવી દીધા. અને ગમે એટલી રાડો હું નાખું, ગમે એટલા સવાલ હું પૂછું, પરંતુ ખેર અંતે તો અમે નહીં સુધરીએ, નહીં સુધરીએ, નહીં સુધરીએ. નક્કી કરી નાખ્યું છે તંત્રે. તંત્રે નક્કી કરી લીધું છે કે ઘટના થશે જ પછી જ અમે તપાસની વાત કરીશું. અમે ફાયર સેફટીની પહેલા તપાસ નહીં કર્યું, એનઓસી નથી યાર. એક સમાચાર ચેનલના કહેવા પ્રમાણે એમાં જે ચાલી રહ્યું છે, હું કહી રહ્યો છું કે એનઓસી નથી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઇન્ટરવ્યુમાં સ્વીકારે છે. તમે વિચાર તો કરો, પૈસા કમાવાની લાઈમાં નફ્ફટા નાલાયક માલિકો એનઓસી વગર ધંધો કરવા, પૈસા કમાવા, લોકોના જીવ જોખમમાં મૂકવા તૈયાર થઈ ગયા. અને એનઓસી નથી તો જવાબદારી કોની? કોર્પોરેશન શું કરે છે? ફાયર વિભાગ શું કહે છે? સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું કહે છે કે ફાયરના એક અધિકારીએ મારી ધ્યાનમાં વાત મૂકી કે સાહેબ આની પાસે એનઓસી જ નહોતું. અરે ખબર હતી તો કાર્યવાહી કેમ ન કરી? રાહ જોતા હતા 20 લોકોના મોતની. પણ નહીં, અમે નહીં સુધરીએ. થોડીક તો ગંભીરતા રાખી લો. કોકના જીવની થોડીક પડી છે એવું તો દાખવી દો સાહેબ. તક્ષશિલા કાંડમાં ના દ્રશ્યો હજી, તક્ષશિલા કાંડ હું બોલીશ ના તમારા ચહેરાની સામે એ દ્રશ્યો સામે આવી જશે કે લોકો જીવ ગુમાવવા માટે કેવા કેવા પગલાં ભરવા મજબૂર થઈ ગયા હતા. બોટ કાંડમાં ઓલા વડોદરા બોટકાંડના માસૂમોના મોતના સમાચાર હજી મગજમાંથી તમારા ગયા નથી, ત્યાં વધુ એક સમાચાર તમારા મગજમાં તમારી નજર સામે છે, રાજકોટ ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ. અને એની માટે જવાબદાર છે તંત્ર, તંત્ર ને તંત્ર, સરકાર જવાબદાર છે. જો તમે રાજકોટની કે ગુજરાતની જનતાની સેફટી નથી આપી શકતા તો તમને કોઈ અધિકાર નથી એ ચમરબંધીઓને ઝડપી પાડવાની વાતો કરવાનો. જો તમારામાં તાકાત હોત તો તમે આ પહેલા કરી ચૂક્યા હોત. અને ક્યાં સુધી એક પત્રકાર તરીકે અમે તમને સવાલ કરતા રહીશું? ક્યાં સુધી અમે તમારા કાન આમળતા રહીશું કે સાહેબ હવે સુધરો?
પણ તમારે સુધરવું જ નથી, તમારે ગંભીરતા જ દાખવવી નથી. હવે આ કાંડ થયો એટલે ગેમિંગ ઝોનની પાછળ પડી જશે, તપાસ કરીશું, તપાસ કરીશું, પરંતુ જે થયું, અત્યારના જે થઈ રહ્યું છે એનું શું? એની માટે જવાબદાર કોણ? ફાયર સેફટીના સાધનો હતા, એક્સપાયર્ડ નહોતા થયા, એની શું ગેરંટી? હવે એનઓસી જ નથી તો ફાયર સેફટીના સાધનો દેખાડવા પૂરતા જ હશે. આ તમામ લોકોના મોતનો જવાબદાર કોણ? આ સવાલનો જવાબ સરકારે સામે આવીને આપવો જોઈએ. મુખ્યમંત્રી સાહેબે ટ્વિટર ઉપર દુઃખ વ્યક્ત કરી દીધું છે, CR Patil સાહેબે દુઃખ વ્યક્ત કરી દીધું છે. દુઃખ તો સૌ કોઈને છે અને તમે એવો વિશ્વાસ પણ વ્યક્ત કરી દીધો છે કે અમે કોઈને છોડીશું નહીં. પણ એવી દાખલારૂપી કાર્યવાહી ક્યારે કરશો કે આવા નફ્ફટ માલિકોના જીવ ન ચાલે, કે એનઓસી વગર ધંધો નહીં ચાલે, સેફટી વગર ધંધો નહીં કરવા દે સરકાર? આવી સરકારની બીક જ નથી લોકોમાં. અને પછી ઘટના થયા પછી તમે કહેશો કે અમે પકડી પાડ્યા અને અમે કાર્યવાહી કરી, પરંતુ 20 લોકોના સાહેબ મોત થયા છે. અને સૌથી નવાઈની વાત એ છે કે તમે તક્ષશિલા કાંડ બાદ કશું જ શીખ્યા નથી, કશું જ નહીં. અને જો શીખ્યા હોત તો ફાયર સેફટીની આવી બેદરકારી રાજકોટ નહીં, આ ગુજરાતમાંથી ક્યાંય સામે આવવી ન જોઈએ. અને એવું તો છે નહીં કે તક્ષશિલા કાંડ બાદ કોઈ આગની ઘટના જ નથી થઈ, કદાચ અવડી મોટી ઘટના નહીં થઈ હોય તો તમારામાં શું એવી તાકાત નથી કે તમે એવી દાખલા રૂપી કાર્યવાહી કરો કે જેથી કરીને ગુજરાતના આવા નફ્ફટો છે જે લોકોના જીવ સાથે ચેડા કરે છે એની હિંમત સુદ્ધા ન થાય? પરંતુ તમે એવું નહીં કરો. અને શું કામ નહીં કરો એ ખુદને સવાલ પૂછી લો. જ્યારે જનતા તમને મોઢે મોઢ સવાલ પૂછશે ને ત્યારે શરમમાં મુકાશો. જેવી દુર્ઘટના બની નથી ને નેતાઓ સાંત્વના આપવા પહોંચી જશે. પહોંચવું જોઈએ, સારી વાત છે, મદદરૂપ થવું જોઈએ, સારી વાત છે, પરંતુ આવી ઘટના ન થાય એવી કોઈ વાત જ નહીં કરતું. જ્યારે ઘટના થાય ત્યારે પાછા કહેશે કે હવે આવું બીજી વાર ન થાય એનું ધ્યાન રાખશો. શું ધ્યાન રાખશો? અને શું ધ્યાન રાખ્યું તમે? કશું ધ્યાન નહીં રાખ્યું. ધ્યાન રાખ્યું હોત તો આ ન થયું હોત. સીધીને ચટ વાત છે, જો ધ્યાન રાખ્યું હોત, જો તમને ગંભીરતા હોત, જો તમને પડી હોત તો આ ન થયું હોત. અને હવે દિવસો દૂર નથી. અને આ જે પણ મારો વિડીયો જોઈ રહ્યા છે ને એ ધ્યાનથી સાંભળજો મિત્રો.
સવાલ પૂછો. આજે રાજકોટની ઘટનામાં, આ પહેલા સુરતની ઘટનામાં કેટલાક પરિવારોએ પોતાના સભ્યો, પોતાના વાલસોયા ગુમાવ્યા છે. જો તમે સવાલ નહીં પૂછો, જો તમે તમારી સેફટી માટેના સરકારને સવાલ નહીં પૂછો, તો એ દિવસો દૂર નથી જ્યારે તમારા વિશે પણ ગંભીરતા દાખવાતી બંધ થઈ જશે. પત્રકાર તરીકે મારું કામ છે સવાલ પૂછવાનું અને હું પૂછતો રહીશ. જ્યાં સુધી સીધા દોર નહીં થઈ જાય ત્યાં સુધી પૂછતો રહીશ. હવે આમાં આશા તો તમારી પાસે શું રાખવાની કે તમે શું કાર્યવાહી કરશો? હવે જોઈએ જ તમે શું કાર્યવાહી કરો છો, પરંતુ વિનંતી છે બે હાથ જોડીને, એવી કાર્યવાહી કરજો જો કરવાના જ હો, જો ગંભીરતા હોય તમને. આ જે 20થી વધુના લોકોના મોતથી જો લાગી આવ્યો હોય, દિલ દુભાણું હોય, તો એવી કાર્યવાહી મહેરબાની કરીને કરજો કે જેથી કરીને ગુજરાતમાં કોઈ બીજો ચમરબંધી, કોઈ બીજો આવો નાલાયક માલિક પેદા ન થાય જે લોકોના જીવ સાથે આમ ચેડા કરે.